મંદિરમાં સામાન્ય રીતે દૂધ, ફૂલ, મધ, બિલીપત્ર જેવી ચીજવસ્તુઓ ભક્તો દ્વારા ચઢાવાય છે, પરંતુ ક્યાંક એવું જોયું છે કે ભગવાન શિવજીને જીવતા કરચલા ચઢાવવામાં આવે. સુરતમાં વિશ્વનું એક માત્ર એવું મંદિર કે જ્યાં ભગવાન શિવને વર્ષમાં એક દિવસ જીવતા કરચલા ચઢાવાય છે.
સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિર વિશ્વનું એકમાત્ર મંદિર છે જ્યાં પોષ એકાદશી દિવસે શિવલિંગ ઉપર જીવતા કરચલા ચઢાવાય છે. લોકમાન્યતા મુજબ શારીરિક ખામી અને ખાસ કરી કોઈને જો કાનને લગતી બીમારી હોય તો મહાદેવ ઉપર આસ્થા રાખી કાનના રોગ દૂર થાય છે. બદલામાં ભાવિકો દ્વારા શિવલિંગ પર કરચલા ચઢાવાય છે. બધા પૂર્ણ કરવા ભાવિકોએ સવારથી જીવતા કરચલા લઈ પહોંચી પૂજા અર્ચના કરતા હોય છે. ફક્ત એક જ દિવસ અહીંયા કરચલા ચડતા હોવાથી સવારથી જ ભક્તો પહોંચતા દર્શન માટે પણ લાંબી લાઈનો લાગે છે. લોકવાયકા મુજબ ભગવાન રામે તર્પણ વિધિ દરમિયાન કોઈ બ્રાહ્મણ ન હોવાથી સમુદ્રદેવને બ્રાહ્મણ રૂપે પ્રગટ થવા વિનંતી કરી હતી અને રામે પૂજા કરી હતી. સમુદ્રના મોજાને કારણે અનેક જીવતા કરચલા પણ શિવલિંગ પર આવી ચડ્યા. ભગવાન શ્રી રામને આ જીવન ઉદ્ધાર કરવા વિનંતી કરી અને ભગવાન આ જોઈને ઘેલા બની ગયા. આ જ કારણ છે કે મંદિરનું નામ રામનાથ ઘેલા મહાદેવ મંદિર પડ્યું. વર્ષમાં એકવાર આ મંદિર કરચલા ચડાવવાની માન્યતા હોવાથી આજના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો પહોંચતા હોય છે.
મારું નામ છે મનોજગીરી ગોસ્વામી. આ એક રામનાથ ઘેલા મહાદેવ સ્વયંભૂ છે. સ્વયં રામચંદ્ર ભગવાન વનવાસમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે એમને ખબર પડી કે રાજા દશરથનું ધ્યાન થયું હતું, ત્યારે એણે અહીંયા તર્પણ વિધિ કરી ને તીર મારીને શિવલિંગને પ્રગટ કર્યું ને એ દિવસે વરદાન આપ્યું કે જેને કાનમાં રસી થતી હોય તો આજે જે કરચલાની જે માનતા લેતા હોય છે એ માનતા આજે પૂર્ણ થાય છે કરચલા ચડાવવાથી. આજે એની માન્યતા છે ને વર્ષમાં એક જ દિવસ ચડે છે, પોષ વદ એકાદશી દિવસે. આજે રામ વનવાસ જ્યારે થયા આજે અને આજે હજારો વર્ષ થઈ ગયા, હજારો વર્ષથી આ ચાલી આવ્યું છે. હજારોની સંખ્યામાં આજે જે કરચલા છે ચડાવવામાં દર્શન કરવા માટે આવે છે એ આજે ભાવપૂર્વક આજે દર્શન કરીને લોકો એના આસ્થાને માનતા પૂર્ણ કરે છે. આજે.
જય મહાદેવ. મારે ત્યાં તો હું અહીંયા પાલનપુર કેનાલથી આવું છું. મારું નામ ભાવિની ગજ્જર અને આ મહાદેવ દાદાની કૃપાથી મારા ભાઈને અને મારા હસબન્ડને જે કોઈ બી કાનનો પ્રોબ્લેમ મને જણાયો હતો તે હવે કંઈ સંભળાયો નથી અને ઓકે છે. અને મહાદેવ દાદા સૌનું સારું કરે છે. આ મહાદેવ દાદા સાક્ષાત છે એવું આ વર્ષના પોષ વદ એકાદશીના દિવસે અહીં આવવાથી આપણા દરેક કાર્ય સફળ થાય છે એવી મારી માન્યતાને અનુસરીને હું આવું છું અને હું સારું એવું મને ફળ મળે છે.